હવે જે હિંસાનુબંધી છે એમાં કેવા કેવા બનાવો બને છે. આમ તો આમ સતત ચોફેર આપણે જોઈએ ને તો આ હિંસાનુબંધી ધ્યાન, રૌદ્ર ધ્યાન છે ને, એ તો જીવની અંદર આમ સહજ થઈ ગયું છે. આમ જેને કહીને કે સ્વાભાવિક રીતે જીવ છે ને એની પરિણતિ જ એવી હોય કે એને હિંસા કરવી એટલે એ કાંઈ પાપ કરતા હોય એવું એને લાગે પણ નહીં. તો ચંગીઝ ખાન અતિ ક્રૂર રાજા હતો. તેના બે પ્રસંગો આની અંદર આપ્યા છે કે નાનકડા સૈન્ય દ્વારા તેણે વિરાટ હિન્દુ સૈન્ય ઉપર જીત મેળવી. દિલ્હીમાં તેનું સ્વાગત થયું અને ચંગીઝ ખાનની શોભાયાત્રા નીકળી. આ શોભાયાત્રા અપૂર્વ અને અભૂતપૂર્વ બની રહે તે માટે તેણે ત્રણ વર્ષથી નાના એવા દસ હજાર બાળકોને પકડાવી અને તેના ધડ માથા અલગ કરાવ્યા. દસ હજાર બાળકોના દસ દસ માથાનું એક એવા એક હજાર તોરણો બનાવડાવી તોરણો અને સ્વાગત યાત્રાના માર્ગો ઉપર લટકાવ્યા. અને ત્યાંથી પસાર થયેલો ચંગીઝ ખાન આ બધું જોઈને આનંદથી પાગલ બની ગયો. વારંવાર ખભા ઊંચકતો રહ્યો. આ હિંસા. તે જ રાત્રે તેને રાજમહેલમાં નૃત્યનો કાર્યક્રમ ગોઠવ્યો. સો ઉપરાંત હિન્દુ નર્તકીઓ અપૂર્વ શણગાર સજી અને વિજેતા બાદશાહને રીઝવવા માટે દોડી આવી. ભારે મસ્તીથી નૃત્યો કર્યા, બાદશાહને ખૂબ ખુશ કરી દીધો. નૃત્યનો કાર્યક્રમ પૂરો થતા રાતનો એક વાગી ગયો હતો. હવે અંધારામાં ઘર ભેગા થવામાં નૃત્યાંગનાઓને બીક લાગતી હતી. બાદશાહને તે વાતની ખબર પડી. તેણે મોટી રાડ પાડીને કહ્યું કે શું તમે એટલું સમજતી નથી કે બાદશાહ ચંગીઝ ખાન પાસે અમાપ સત્તા એકત્રિત થઈ છે, તે ધારે તે કરી શકે છે. પછી તેણે કહ્યું કે તમે એક કલાક પછી ઘરે જવા નીકળી જજો. રસ્તા ઉપર સર્વત્ર પ્રકાશ પથરાયેલો જોવા મળશે. બાદશાહે રસ્તાની બે બાજુએ આવેલા ગરીબ લોકોના હજારો ઝૂંપડાઓને તાબડતોબ ખાલી કરાવી અને આગ લગાડી દીધી.
અને નર્તકીઓ તેના નીકળતા ભડકાના પ્રકાશમાં ઘેર પહોંચી ગઈ. આ રૌદ્ર ધ્યાન, હિંસાનુબંધી રૌદ્ર ધ્યાન, અને આ બધી સત્ય ઘટનાઓ છે.